અમદાવાદ શહેરમાં આવેલા કોમ્યુનિટી હોલમાં ફરિયાદ મળવાનો મામલો સામે આવ્યો છે, જેમાં પ્રતિ કોમ્યુનિટી હોલ દીઠ વ્યક્તિને સોંપાશે જવાબદારી. એક પ્રસંગ પૂર્ણ થયા બાદ બીજા પ્રસંગ વચ્ચે થનારા કામગીરી પર પણ ભાર મૂકવા સૂચનો કરવામાં આવ્યા છે. પંદર દિવસ અગાઉ ખોખરા વોર્ડના કાઉન્સિલર જિગીશા સોલંકીને માઠો અનુભવ થયો હતો. પ્રસંગ બાદ સફાઈ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો છે. સાથે જ ટાઉન પ્લાનિંગ કમિટીમાં ભદ્ર અને લો ગાર્ડન વિસ્તાર મામલે અધિકારીઓને કડક સૂચન કરવામાં આવ્યા છે.
એક જે ફરિયાદો સાફ સફાઈથી માંડીને, પાણીથી માંડીને, ગટરની માંડીને ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હતા. નાગરિકોને ખૂબ તકલીફો પડતી હતી એવી અમારા સુધી ફરિયાદો આવતી હતી. યોગ્ય જગ્યાએ રજૂઆત કરવા પર છતાં પણ પ્રશ્નોના નિકાલ નહોતા આવતા. તો આજે સૂચના આપવામાં આવી છે કમિટીના માધ્યમથી કે દરેક હોલ, પાર્ટી પ્લોટ, દરેક જગ્યાએ એક જવાબદાર વ્યક્તિની નિમણૂક કરવાની અને તેની જ સંપૂર્ણ જવાબદારી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવાનું સૂચના આપેલી છે.
રોડ ઉપર કોઈપણ પ્રકારનું દબાણ હવેથી જોવા મળશે તો ટીપી કમિટીના ચેરમેને કહ્યું છે કે લાયસન્સ ધરાવતા લારી ધારકોને વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા સ્પષ્ટ સૂચનો કરવામાં આવ્યા છે. રોજબરોજ દબાણ ઊભા થાય તો દૂર કરવા માટે એસ્ટેટ શાખાને આદેશો આપવામાં આવ્યા છે. અંદાજે સાતસો જેટલા લારી ધારકો ભદ્ર પ્લાઝામાં બેસે છે. લો ગાર્ડન ખાતે અંદાજે એકસો પચાસ જેટલા નાના વેપારીઓ વેપાર કરે છે. પહેલા તો આ મામલાને લઈને શું કહી રહ્યા છે ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતા, તે સાંભળી લો.
એક પર્ટિક્યુલર તમે ભદ્ર અને આનું જે કીધું લો ગાર્ડનનું, અમે તો ભદ્ર લો ગાર્ડન નહીં, અમે સમગ્ર અમદાવાદમાંથી રોડ પરના કોઈપણ પ્રકારના દબાણો જે ટ્રાફિક રૂપમાં અડચણ થતા હોય એને નહીં ચલાવવા માટેનું કમિટીના માધ્યમથી અમે અધિકારીઓને સૂચના આપેલી છે. અને ખાસ કરીને ભદ્ર અને લો ગાર્ડન મોટરેબલ રોડ રહેવો જ જોઈએ, રોડ બંધ ના થવા જોઈએ. એની સ્પષ્ટ જે કાર્ય જે બી કાર્યવાહી કરવાની થતી હોય અને ગમે તે ચમરબંધી હોય, ગમે તે દાદાગીરી કરી હોય, એને અમે લોકો સાખી નહીં લઈએ. આ નરેન્દ્રભાઈની સરકાર છે, ભૂપેન્દ્રભાઈની સરકાર છે, એમાં કોઈ પણ દાદાગીરી કોઈને વશમાં થવાના નથી. અમે
અચ્છા, લાયસન્સ ધારક જે વેપારીઓ છે તેના માટે કોઈ સૂચના અપાઈ છે ખરી, જે સ્થળો પર બેસે છે ત્યાં આગળ આ બે પર્ટિક્યુલર જગ્યાઓ?
જે લાયસન્સની નિશ્ચિત શરતો છે એનું પાલન કરતા હોય એને કોઈ એને કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ.
હતા ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતા, તેમનું જે નિવેદન સામે આવ્યું છે. સાથે જ શહેરમાં લાગેલા હોર્ડિંગ્સના મામલે પણ તેમણે નિવેદન આપતા કહ્યું છે કે હોર્ડિંગ્સ અને બેનરમાં સ્ટેટ કમિટીના અધિકારીઓને સૂચન કરવામાં આવ્યા છે. શહેરમાં સત્તાવાર લગાવવામાં આવેલા આઠસો જેટલા હોર્ડિંગ્સ અને વિગતવાર માહિતી મંગાવવામાં આવી છે. ટેન્ડરની શરત અનુસાર શરત ભંગ થઈ છે કે કેમ તે અંગે ચકાસણી કરવા પણ આદેશ કરવામાં આવ્યો છે. કોમર્શિયલ અને કોમર્શિયલ અને રેસિડેન્શિયલ સ્થળોએ લાગેલા હોર્ડિંગ્સ મામલે રિપોર્ટ રજૂ કરવા માટે પણ સૂચનો કરવામાં આવ્યા છે.
તેને લઈને પણ અ, અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. તેની શરતોનું પાલન થયું છે કે નહીં, કયા પ્રકારની સૂચના આપણા તરફથી અપાઈ છે?
એક શહેરમાં ત્રણ ચાર પ્રકારની રીતે જાહેરાતો પ્રદર્શિત કરવામાં આવે છે. એક તો ખાનગી સાઇડો દ્વારા, લાયસન્સ દ્વારા હોય છે, કોર્પોરેશનની ટેન્ડર સાઇડ હોય છે, ગેન્ટ્રી હોય છે, કિયોસ્ક હોય છે. તેમાં ધ્યાનમાં આવ્યું છે કે ઘણી જગ્યાએ ટેન્ડરની શરતો અથવા તો લાયસન્સની શરતોનો ભંગ કરવાનો આવ્યો હોય તો એ અંગે તાત્કાલિક સર્વે કરીને જે કાર્યવાહી કરવાની હોય કાર્યવાહી કરવાની સૂચના આપેલી છે.
ઓકે.
મધ્ય ઝોનમાં ઊભા થયેલા ગેરકાયદેસર બાંધકામનો મામલો પણ સામે આવ્યો છે, જેમાં રજા ચિઠ્ઠી વગર બાંધકામ ઊભા થયેલા મકાનો કઈ રીતે ઊભા થાય તે અંગે વિગતો માંગવામાં આવી છે. એક વખત તોડી પાડવામાં આવેલા બાંધકામો ફરીથી કઈ રીતે ઊભા થાય તે અંગે આગામી સપ્તાહે રિપોર્ટ રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. અનેક મકાનને પંદર મીટરની મંજૂરી હોવા છતાં બાવીસ મીટર બાંધકામ કરાવવાની કમિટીના ચેરમેનને ધ્યાને આ વાત આવી છે, જેમાં સલમાન એવન્યુમાં ત્રણ માળની મંજૂરી સામે છ માળ બાંધી દેવામાં આવ્યા. સમગ્ર મામલો હાલ ગુજરાત હાઈકોર્ટમાં જોવા મળી રહ્યો છે, તેને લઈને પણ તેમણે નિવેદન આપ્યું હતું.
મધ્ય ઝોનની વાત કરવામાં આવે, ગેરકાયદે બાંધકામ અને તેની સાથે રજા ચિઠ્ઠીનો સરેઆમ ભંગ થતો હોવાનું છેલ્લા અનેક વર્ષોથી બની રહ્યું છે. આજની કમિટીમાં તેને લઈને કયા પ્રકારની સૂચના આપવામાં આવી છે અને કોઈ માહિતી માંગવામાં આવી છે ખરી કોઈ સમય મર્યાદા સુધીમાં?
એક ઘણી જગ્યાએ એવું ધ્યાનમાં આવ્યું છે કે ઘણા વખતથી ગેરકાયદેસર બાંધકામોની મધ્ય ઝોનમાં ખૂબ જ ફરિયાદો આવી રહી છે, ઘણા મકાનો ઊભા થઈ ગયા છે. તો આજે કમિટીના માધ્યમથી સૂચના આપેલી છે કે રજા ચિઠ્ઠી ના હોય છતાં પણ મકાનો કેવી રીતે ઊભા થઈ ગયા, કયા અધિકારીના સમય કયા અધિકારીના જવાબદારી થાય છે, એની પણ તપાસ કરીને અમે લોકોએ માહિતી રજૂ કરવા માટે કીધેલું છે.
અને કોઈ પ્રકારની ફરિયાદો મળી હતી ખરી કે રૂટીન પ્રક્રિયા?
એક ફરિયાદમાં એક આપે ન્યૂઝપેપરના માધ્યમથી પણ અમને જાણવા મળ્યું હતું કે એક સલમાન એવન્યુ કરીને મકાન હતું, એમાં ફેક એનઓસી દ્વારા બાંધકામ કરવામાં આવ્યું હતું. તો જે અંગે પણ કોની જવાબદારી હતી એની સંપૂર્ણ વિગતો સાથે આવતી કમિટીમાં અમે વિગતો માંગેલી છે.
ઓકે.
હાલ આજે તમામ અલગ અલગ મુદ્દાઓ છે અમદાવાદ શહેરમાં, પછી એ દબાણનો મુદ્દો હોય, ગેરકાયદેસર બાંધકામનો મુદ્દો હોય કે જે અલગ અલગ બાબતોમાં કોર્પોરેશનના અંતર્ગત તાબામાં આવતી કામગીરી દરમિયાનનો મુદ્દો હોય, તેને લઈને ટાઉન કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતાએ વિગતવાર વાત કરી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.